નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર પીએમ મોદીનું મોટું એલાન, ધર્મને જોઈને ખરીદો સામાન. તો બીજી તરફ રાજ્ય સરકારનો મોટો નિર્ણય, ગુજરાતમાં યુસીસી લાગુ, રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન, સરકારની ગામડાઓને ભેટ, ખેડૂતો માટે વીજળી કનેક્શનના નિયમોમાં કરાયા ફેરફાર, ડ્રાઇવિંગ લાઇસન્સમાં થશે રૂપિયા બસોમાં સુધારો, આધાર કાર્ડ બનાવવું પડશે હવે મુશ્કેલ, જનધન યોજનાને લઈને મોટા સમાચાર, ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું છે, ખેડૂતોની સો ટકા લોન માફ થશે. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો પીએમ મોદીએ કહ્યું છે કે હું સ્પષ્ટ કહું છું કે જે આતંકવાદીઓએ આ હુમલો કર્યો છે અને જેમને તેમનું કાવેતરું ઘડ્યું છે તેમને તેમની કલ્પના કરતાં પણ મોટી સજા મળશે. આ લોકોને ચોક્કસ સજા મળશે. હવે આતંકવાદીઓની થોડીક વધેલી બચેલી જમીનને પણ માટીમાં ભેળવવાનો સમય આવી ગયો છે. આ લોકોને તેમના વિશે વિચાર્યું પણ નહીં હોય. અમે આવી સજા આપીશું. આ અંતર્ગત મિત્રો અમારી ચેનલ આ અંગે કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ધર્મને જોઈને ખરીદો સામાન. દેશભરમાં પહેલગામમાં થયેલ આતંકી હુમલા અંગે વિરોધ થઈ રહ્યો છે. આ વચ્ચે વિશ્વ હિન્દુ પરિષદે મોરબીની બજારોમાં પોસ્ટર લગાવ્યા, જેમાં જણાવ્યું છે કે દુકાન કોની છે અને કયા ધર્મની છે તે જોઈને સામાન ખરીદો. તો વેપારીઓએ દુકાનો બંધ રાખી વિરોધ કર્યો હતો. દેશમાં વિવિધ સ્થળો પર પાકિસ્તાનની અને આતંકી હુમલા મુદ્દે કેન્ડલ માર્ચ અથવા તો પોસ્ટર બેનર સાથે વિરોધ કરવામાં આવ્યો છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને થશે હવે ફાયદો. ગુજરાતમાં લાખો રાશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. જે રાશન કાર્ડ ધારકોને કેવાયસી બાકી છે એમને પણ મફત રાશન મળતું રહેશે. મિત્રો, ગુજરાતની અંદર એવી અફવા ફેલાતી હતી કે જે રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે એમને અનાજ મળશે નહીં, પરંતુ પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સ્પષ્ટપણે કહ્યું છે જે રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવાનું બાકી છે એમને ચાલુ મહિને અને આવતા મહિને પણ મફત અનાજ મળતું રહેશે. પરંતુ ગુજરાતના તમામ રાશન કાર્ડ ધારકોએ વહેલી તકે ઈ કેવાયસી કરાવી રહેવાનું છે. જો રાશન કાર્ડમાં કેવાયસી નહીં કરવામાં આવે તો તમને કોઈ પણ સરકારી યોજનાનો લાભ મળશે નહીં.
સાથે સાથે મિત્રો, બીજા રાશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર વિશે વાત કરી લે તો હવે પેકેટની અંદર મળશે અનાજ. હવે ગુજરાતના બોતેર લાખ રાશન કાર્ડ ધારકો છે એમને હવે પેકેટની અંદર અનાજ આપવામાં આવશે. મિત્રો, ગ્રાહકો દ્વારા સરકારને ફરિયાદ કરવામાં આવી હતી કે જે ગ્રાહકોને એમના ભાગનું અનાજ મળે છે એમની અંદર મિલાવટ કરવામાં આવે છે અથવા તો તેમનું અનાજ બીજા વ્યક્તિને આપી દેવામાં આવે છે અથવા તો એમને એમના ભાગનું અનાજ ઓછું આપવામાં આવે છે. આવી ઘણી બધી ફરિયાદોના કારણે સરકાર દ્વારા આવનારા દિવસોની અંદર નિર્ણય લેવામાં આવશે અને આવનારા દિવસોની અંદર તમામ રાશન કાર્ડ ધારકોને પેકેજની અંદર અનાજ આપવામાં આવી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે ખેડૂતો માટે વીજ કનેક્શનના નિયમોમાં કર્યા છે ફેરફાર. હવે ખેડૂતોને કૃષિ કનેક્શન મેળવવા માટે પહેલા કરતાં વધુ સારી એવી સુવિધા મળશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે, જેનો લાભ ખાસ કરીને આદિવાસી વિસ્તારના ખેડૂતોને મળશે. જો હવે સાત બાર મુજબ એક કરતાં વધુ સહમાલિકી હોય તો વીજ કનેક્શન મેળવવા માટે સહમાલિકીની સંમતિની જરૂર રહેશે નહીં. તેના બદલે અરજદારે સ્ટેમ્પ પેપર પર સ્વઘોષણા રજૂ કરવી પડશે. આ ફેરફાર ખાસ કરીને આદિવાસી વિસ્તારના ખેડૂતો માટે કરવામાં આવ્યો છે, જ્યાં આંતરિક વિતરણ અને મહેસૂલ રેકોર્ડનો અભાવ તેમને વીજળીના જોડાણ મેળવવામાં સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને આવ્યા છે અગત્યના સમાચાર. હવે ડ્રાઇવિંગ લાઇસન્સમાં જન્મ તારીખ સુધારવા માટે આરટીઓ કચેરીએ જવું નહીં પડે. બસો રૂપિયા ફી ભરીને તમે નવું સુધારેલું ડ્રાઇવિંગ લાઇસન્સ ઘરે મગાવી શકશો. પુરાવા તરીકે પાસપોર્ટ, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જન્મ તારીખનો દાખલો, જન્મ સમયે ડૉક્ટરે આપેલો કાગળ પણ ચાલશે. અત્યાર સુધી આરટીઓ કચેરીએ ફરજિયાતપણે જવું પડતું હતું, જોકે ત્યાં કોઈ ફી લેવામાં આવતી ન હતી, પરંતુ સુધારાની ગેરંટી મળતી ન હતી. જ્યારે અત્યારે તમે ઓનલાઈન અરજી કરીને નવું ડ્રાઇવિંગ લાઇસન્સ છે મિત્રો તમે મેળવી શકો છો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી ખેડૂતોને સહાય અને યોજનાકીય લાભો મળી શકે તે હેતુસર વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત આઈ ખેડૂત પોર્ટલ છે મિત્રો ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ માટે ખેતીવાડી શાખાની વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે નવીન આઈ ખેડૂત પોર્ટલ છે મિત્રો કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં યુસીસીની તૈયારી. વિધાનસભા ગૃહમાં વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસની કાયદા વિભાગ માટેની અંદાજપત્રની માંગણીઓ પરની ચર્ચાના કાયદા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે સમગ્ર દેશમાં ઉત્તરાખંડ બાદ સમાન સિવિલ કોડ લાગુ કરનારું ગુજરાત રાજ્ય દેશનું બીજું રાજ્ય બનશે. રાજ્યના તમામ લોકોને સમાન ન્યાય મળશે અને એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના સાકાર કરવાની દિશા આ એક કદમ છે. સાથે સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવીએ તો પોલીગેમી અથવા તો બહુપત્નીત્વ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. છોકરીઓની લગ્નની ઉંમર અઢાર વર્ષ રહેશે, પછી ભલે તેમની જાતિ કે ધર્મ કોઈ પણ હોય. બધા ધર્મમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર હશે, પરંતુ બીજા ધર્મના બાળકને દત્તક લઈ શકાશે નહીં. હલાલા અને ઇદ્રતની પ્રથા પર પ્રતિબંધ મૂકવામાં આવશે. સાથે સાથે મિત્રો, લગ્ન ફરજિયાતપણે રજીસ્ટર કરાવવા પડશે. ગ્રામ્ય સભા સ્તરે પણ નોંધણીની સુવિધા હશે. જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે એક સમાન કાયદો હશે. હાલમાં દેશના દરેક ધર્મના લોકો તેમના અંતર્ગત કાયદા દ્વારા આ બાબતોનું સમાધાન કરે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તેમના વિશે વાત કરીએ તો ગુજરાતના પ્રત્યેક ખેડૂતો પર છપ્પન હજાર રૂપિયાનું દેવું છે, જ્યારે ખેડૂતોની મહિનાની આવક માત્ર બાર હજાર રૂપિયા છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવાદાર બની ગયા છે. ગુજરાતમાં ખેડૂતોની આવક કરતાં જાવકના પ્રમાણ વધારે છે. રાજ્યના પ્રત્યેક ખેડૂતોના માથે પચાસ હજાર રૂપિયાનું દેવું છે. ગુજરાતના બેતાલીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતો દેવામાં ડૂબેલા છે અને સરેરાશ ખેડૂતોનું દેવું હોય તો એ છે છપ્પન હજાર પાંચસો ને અડસઠ રૂપિયા દેવું છે. આ સાથે મિત્રો, જો વાત કરીએ તો ગુજરાત કરતાં પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો પર છે. કેન્દ્ર સરકારે સત્તાવાર આંકડા રજૂ કર્યા છે. ગુજરાતમાં ખેડૂતોને પાકની આવક માત્ર ચાર હજાર ત્રણસો રૂપિયા મળે છે, જ્યારે કુલ આવક મહિનાની ખેડૂતોની બાર હજાર રૂપિયા છે. ખેડૂતોની આવક કરતાં જાવકના આંકડા મિત્રો વધી ગયા છે. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ હકીકત એવું નથી. ખેડૂતોની આવક કરતાં મિત્રો છે એ જાવક દિવસે ને દિવસે વધતી જશે. દેવાદાર બનેલા ખેડૂતો પોતાની જમીન વેચીને અન્ય વ્યવસાયોમાં પરિવર્તિત થઈ રહ્યા છે. કેન્દ્રીય કૃષિ મંત્રાલયના આંકડા પ્રમાણે ગુજરાતમાં છેલ્લા નાણાકીય વર્ષ અંતર્ગત આડત્રીસ લાખ ખેડૂતોએ છન્નું હજાર કરોડ રૂપિયાની લોન લીધી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. લાખો લોકોને થશે ફાયદો, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જન્મ મરણના દાખલામાં હવે ફેરફાર સરળ બન્યા. રાજ્ય સરકારે જાહેર કરેલા નવા પરિપત્ર અંતર્ગત જન્મ કે મરણના દાખલા કઢાવતી વખતે કોઈ પણ ક્લાર્ક દ્વારા કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હશે અથવા તો કોમ્પ્યુટરમાં નોંધણી કરતી વખતે કોઈ ભૂલ રહી ગઈ હશે તો આવી ભૂલ યોગ્ય દસ્તાવેજોના આધારે ખરાઈ કરીને સુધારી આપવામાં આવશે. આ ઉપરાંત જો જન્મ મરણ દાખલામાં કોઈ ભૂલ જાણી જોઈને કરવામાં આવી હશે તો પુરાવાઓ રજૂ કરવા પડશે અને ખરાઈ બાદ જ ફેરફાર કરી શકાશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારની ગામડાઓને ભેટ. હવે ગુજરાત રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં ઘરોને સ્માર્ટ હોમમાં રૂપાંતરિત કરવામાં આવશે. માર્કેટ કરતાં સસ્તા દરોએ ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન આપવામાં આવશે. વેલ્યુ એડ સેવાઓ જેવી કે વાઈફાઈ સેવા, કેબલ ટીવી, ઓટીટીથી જોડવામાં આવશે, જેથી ગેમિંગનો આનંદ મળી જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય. ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. શ્રમ આયોગે શ્રમિકોને બપોરના સમયગાળા દરમિયાન કામ ન કરવાનો આદેશ આપ્યો છે. જૂન વર્ષ બે હજાર પચીસ સુધીમાં આ નિયમ અમલ રહેશે. વહીવટીતંત્રએ હોસ્પિટલોમાં જરૂરી સાધન સામગ્રી ઉપલબ્ધ રાખવા પણ સૂચના આપી છે. શ્રમ આયોગોની કચેરીએ આ મુદ્દે પત્ર જાહેર કર્યો છે, જ્યારે બપોરના એક વાગ્યાથી લઈને ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન શ્રમિકો પાસે કામ ના કરાવવા અને શ્રમિકોને પણ કામ ન કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સરકારે લાગુ કર્યો છે નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોના કારણે અકસ્માત અને અકસ્માતનું મોતનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. ત્યારે મિત્રો, સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવો નિયમ છે લાગુ કરવામાં આવ્યો છે. નવા નિયમો મુજબ નવો કડક નિયમ છે બનાવવામાં આવ્યો છે. બે લગામ બનેલા ભારે વાહનોની રફતાર રોક રફતાર પર રોક લગાડવા અને અકસ્માત ઘટાડવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમો અનુસાર આજથી જ સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ છે બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી જ ઓટોમેટેડ ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જનધન યોજનાને લઈને મોટા સમાચાર. દેશમાં પ્રધાનમંત્રી જનધન યોજનામાં કુલ કહી શકાય કે ચોપન કરોડ ખાતાઓ ખોલાવવામાં આવ્યા છે. તેમાંથી મિત્રો અગિયાર પોઈન્ટ ત્રીસ કરોડ એવા ખાતાઓ છે કે જે નિષ્ક્રિય અવસ્થાની અંદર છે. મિત્રો, નિષ્ક્રિય અવસ્થાની અંદર ખાતું એટલે કે જે કોઈ ગ્રાહકે છેલ્લા બે વર્ષથી વધુ સમય અંતર્ગત કોઈ વ્યવહાર ન કર્યો હોય એ ખાતા અંતર્ગત, તો એમને નિષ્ક્રિય ખાતું ગણવામાં આવે છે. રાજ્યસભામાં એક પ્રશ્નમાં લેખિત જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે વીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીની પરિસ્થિતિ અંતર્ગત નિષ્ક્રિય ખાતાઓમાં ટોટલ ચૌદ હજાર કરોડ રૂપિયા કે તેથી વધારાની કિંમત પડેલી છે. જો આવા ખાતામાં કોઈ લેવડ દેવડ કરવામાં નહીં આવે, કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવામાં નહીં આવે, તો આ ખાતામાં પડેલા જે પૈસા છે એ બ્લોક થઈ જશે. તો મિત્રો, તમારું પણ જનધન ખાતામાં ખાતું છે અને તમે છેલ્લા બે વર્ષથી એ ખાતામાં કોઈ પણ પ્રકારની લેવડ દેવડ નથી કરી, તો એક નાનકડી એવી લેવડ દેવડ કરાવી દેજો. સાથે કેવાયસી પ્રક્રિયા બાકી હોય તો પણ મિત્રો તમે ખાસ કરીને કેવાયસી અપડેટ છે કરાવી દેજો, જેથી કરીને તમારા ખાતામાં પડેલી જે રકમ છે, જે પૈસા છે એ તમને મળી જાય. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બાર હજાર રૂપિયાની સહાય મળશે. ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારોની દીકરીઓના કલ્યાણ માટે કુંવરબાઈનું મામેરું યોજના ચલાવવામાં આવે છે. લગ્ન કરેલી દીકરીઓને ડીબીટી દ્વારા સીધી એમના બેંક ખાતામાં આ સહાય ચૂકવવામાં આવશે. કુંવરબાઈનું મામેરું સહાય યોજના એ એસસી વર્ગની એ ઓબીસી વર્ગની દીકરીઓ અથવા તો આર્થિક રીતે નબળા પરિવારની દીકરીઓને લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવશે. આ યોજનાના લાભાર્થી દીકરી દીઠ બાર હજાર રૂપિયા રકમ છે જમા કરવામાં આવશે. જેમાં તારીખ એક ચાર બે હજાર એકવીસ પહેલાં એવું હતું કે લગ્ન કરેલા હોય તેવી કન્યાઓને દસ હજાર રૂપિયાની સહાય મળતી હતી, જ્યારે ગુજરાતની કન્યાઓને તારીખ એક ચાર બે હજાર એકવીસ પછી લગ્ન કરેલા હોય તો તેવી કન્યાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે. યોજનામાં વાર્ષિક આવક મર્યાદામાં વધારો કરાયો છે. હવે આવક મર્યાદાનું ધોરણ છ લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રોને ટ્રેક્ટર ખરીદવા માટે મળશે હવે સહાય. મિત્રો, જો વાત કરીએ તો ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડલ માટેના ખર્ચના પચીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજારની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય એ સરકાર માન્ય મોડલનું ટ્રેક્ટર ખેડૂતોને ખરીદવું પડશે. ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડલ માટેના ખર્ચના પચીસ ટકા અથવા તો એક લાખ રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે સામાન્ય. ખાસ કે મિત્રો, ખેડૂતોને જે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો સરકાર માન્ય મોડલનું ટ્રેક્ટર ખરીદવું પડશે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે, જેમાંથી એક યોજના એ છે કે ટ્રેક્ટર સહાય યોજના. આ યોજના રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. રાજ્ય સરકાર કૃષિ અને ખેડૂત કલ્યાણ માટે સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે એજીઆર પચાસ ટ્રેક્ટર ખેડૂતોને ખરીદવા માટે સહાય પૂરી પાડવામાં આવશે. ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની સહાય છે મિત્રો આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અનાજ સંગ્રહ માટે સરકાર આપશે એક લાખ રૂપિયા સુધીની સબસિડી. ખેડૂતોને મદદ કરવા માટે સરકાર અનેક પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે. આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના ચલાવવામાં આવી રહી છે. આ અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરમાં અનાજ સંગ્રહ કરવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય છે એ સબસિડી સ્વરૂપે રકમ આપવામાં આવતી હતી, પરંતુ હવે આ સહાયની અંદર વધારો થયો છે, એક લાખ રૂપિયા આપવામાં આવશે. ચાલો જાણીએ કે શું છે આ યોજના અને કઈ રીતે તમે અરજી કરી શકો છો. મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના એક મહત્વપૂર્ણ સરકારી પહેલ છે, જેનો હેતુ ખેડૂતોને તેમના પાકના સુરક્ષિત અને અસરકારક સંગ્રહ માટે સુવિધા આપવાનો છે. ગુજરાતના ખેડૂતોની આ પીડાને સમજીને રાજ્ય સરકારે વર્ષ બે હજાર એકવીસ અને બાવીસ અંતર્ગત નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજનાની શરૂઆત કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને તેમના પાકને સંગ્રહ કરવા અને યોગ્ય સંગ્રહ માળખું પ્રદાન કરવાનો છે, જેથી તેઓ પોતાના પાકને ઉપજને લાંબા સમય સુધી સુરક્ષિત રાખી શકે. આનાથી નુકસાનની શક્યતા ઘટી જશે અને જ્યારે બજારમાં માંગ વધુ હશે ત્યારે ખેડૂતો પોતાના પાકને વ્યાજબી ભાવે વેચી શકશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે હવે આધાર કાર્ડ જો મિત્રો તમારે બનાવવું છે તો એ હવે અઘરું બની ગયું છે. ખાસ કે મિત્રો, નવું આધાર કાર્ડ બનાવવું હવે થશે અઘરું, કારણ કે મિત્રો જે લોઢાના ચણા ચાવવા જેવા બરાબર જેવી આ વાત રહી. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે આધાર કાર્ડ બનાવવા માટે મોદી સરકારે નવી સિસ્ટમ લાગુ કરી છે. આ અંતર્ગત આધાર કાર્ડ માટે અરજી કરવાના કરનારા લોકો માટે વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે. મિત્રો, હાલ આધાર કાર્ડ બનાવવું